Sneh na spandan, Sneh na spandan.
પવિત્ર શનિવાર. આજે ધર્મસભા પ્રભુ ઈસુના પુનરુત્થાનની પ્રતીક્ષા કરે છે.
Sneh na spandan, spandan.
પુણ્ય શનિવારે પરમ પૂજા અર્પણ કરવામાં આવતી નથી. દિવસ દરમિયાન કોઈ જાહેર વિધિઓ નથી. ક્યાંક ઉપદેશ કે રિટ્રીટનું આયોજન કરવામાં આવે છે. મા મરિયમને આશ્વાસન નામની એક ભક્તિ રાખવામાં આવે છે. બાકી તો આ આખો દિવસ પ્રાર્થના અને એકાંતવાસનો છે. સૂરજ ડૂબ્યા પછી પવિત્ર શનિવારની રાત્રે પાસખાનું જાગરણ શરૂ થાય છે. ઈસુનું ક્રૂસ ઉપરનું મૃત્યુ એ ઈસુના માનવજાત પરના પ્રેમને કારણે છે. ઈસુ એટલે માનવ બનેલો પ્રભુ. પ્રભુને સમસ્ત માનવજાત પ્રત્યે પ્રેમ છે, પછી એ માનવ જુલમ ગુજારનાર હોય કે જુલમ વેઠનાર હોય. ઈસુ માનવ બને છે યહૂદી સમાજના ગરીબ વર્ગમાં. ઈસુ પૂરેપૂરા માનવ બને છે એટલે એમને ગરીબ વર્ગને, પૈસાપાત્ર વર્ગને હાથે સહન કરવી પડતી યાતનાઓનો પૂરેપૂરો અનુભવ થાય છે. ઈસુ ગરીબ વર્ગનો પક્ષ લે છે, તેમને આશ્વાસન આપે છે, તેમનું સશક્તિકરણ કરે છે. સમાજમાંથી ઊંચ નીચના ભેદભાવ નાબૂદ થાય, સહુ માનવો એક જ પ્રભુ પિતાના સંતાનો છે એ સત્ય સૌ સ્વીકારે અને સમાનતા પ્રવર્તે એવા ઈસુના પ્રયત્નો છે. આવા પ્રયત્નો કરનાર ઈસુ ગરીબ વર્ગના, કચડાયેલા વર્ગના, દલિત વર્ગના વહાલા બની જાય છે, પણ કહેવાતા ઉચ્ચ વર્ગોના વિરોધી બની જાય છે. આ કહેવાતા ઉચ્ચ વર્ગો ઈસુને આ ગરીબોનો સાથ છોડી દેવા કહે છે અને સાથ ના છોડે તો મારી નાખવાની ધમકી આપે છે. ઈસુ એ ધમકી સ્વીકારી લે છે. જો ઈસુ ગરીબોને છોડી દે તો ઈસુ બચી જાય, પણ ઈસુ ગરીબોને છોડી શકે કેમ ના? જેમને અન્યાય થાય છે, જે અત્યાચાર ભોગવે છે, જે પાપના ગુલામ છે, તેઓ તો ઈસુને વહાલા છે. એટલે ઈસુ પોતાની જાતનું બલિદાન આપી દે છે. પ્રભુએ માનવજાતને સ્વતંત્ર રાખી છે. માનવજાત પાપ કરવાનો નિર્ણય કરે છે. કોઈ પણ કાર્ય પરિણામ લાવે જ. પાપ એ ખરાબ કાર્ય છે. એ ખરાબ કાર્યનું પરિણામ મૃત્યુ છે. માનવના પાપનું પરિણામ માનવના માથા પરથી લઈ પ્રભુ તેમના એકમાત્ર પુત્ર ઈસુ પર મૂકે છે. ઈસુ આપણા સૌના બદલામાં ક્રૂસ પર મરણ પામે છે. ઈસુનું મૃત્યુ એ આપણું જીવન.
માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. લાડક વાયા માત દુલારા, નૌધારિયા તારી જનેતા. માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. મા કેરા મીઠડા બોલે મારી આખલડી છલકાઈ જાતી. મા કેરા મીઠડા બોલે મારી આખલડી છલકાઈ જાતી. આખલડી છલકાઈ જાતે. એ આંખોમાં આજે દીકરા રોઈ રહી એક માને મમતા. માને મૂકી ચાલ્યો દીકરા, સારે આંસુ તારી જનેતા. વાણી ચમત્કાર અદ્ભુત કીધા, દુઃખ જગતના હરી તે લીધા.
વાણી ચમત્કાર અદ્ભુત કીધા, દુઃખ જગતના હરી તે લીધા, દુઃખ જગતના હરી તે લીધા. હર્ષે હૈયું ભરાએ જાતું, દીકરો મારો જગતનો છે ત્રાતા. માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. જન્મ કદે જો લે તું ધરા પર, ધરજે ફરી આ કુખે જ મારી. જન્મ કદે જો લે તું ધરા પર, ધરજે ફરી આ કુખે જ મારી, ધરજે ફરી આ કુખે જ મારી. ધન્ય તુજને હોજો દીકરા, પ્રભુ કેરે બને હું જનેતા. માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારે જનેતા. લાડક વાયા માત દુલારા, નોધારિયા તારે જનેતા, નોધારિયા તારે જનેતા, નોધારિયા તારે જનેતા.